તે પાંચ જાન્યુઆરી બે હજાર અગિયારનું જજમેન્ટ જે એમ કહેવા માગે છે કે દેશના મૂળ માલિક આદિવાસી છે બરાબર તો આ દેશની અંદર આદિવાસીઓ સામે અન્યાય કેમ થાય છે બીજું મારે એક સૂચના એટલી જ આપવાની છે કે જે લોકો જે આદિવાસીઓને હિન્દુ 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 એમ કે છે કે આજે હિન્દુઓ કેમ આદિવાસી બેન બેટીને આજે બળાત્કાર કરવામાં આવ્યો છે એના માટે કેમ બોલવા માટે તૈયાર નથી બીજું કે જે અમારા જે ગુજરાતની અંદર સત્યાવીસ ધારાસભ્યો છે આદિવાસી રિઝર્વા એ રિઝર્વા એ આજે બોલશે કે નહીં બોલશે એની યાદી બનાવવામાં આવશે અગર જ્યાં ના બોલશે તો આદિવાસી વિસ્તારમાં એમને પણ ના ઘૂસવા દઈએ જય જોહાર જય વિદેશ જય આદિવાસી ગુજરાતી મોટા બિનપ્રદેશ આદિવાસી પરિવાર ધાનપુર તાલુકા વતી આજ રોજ ધાનપુર મામલેદાર કેસરી ખાતે ગત તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન સિંગવડ તાલુકાના તોરણી ગામે છ છ વર્ષની માસુમ બાળકી ને રેપ રેપ કરી દુષ્કર્મ શાળાના આચાર્યશ્રી દ્વારા એને મારી નાખવામાં આવી જે બાબતે આજે અમે સર્વ ગૃહ પ્રદેશ વિદ્યાર્થી મોરસા દ્વારા અમે આજે મામલતદાર કચેરી અમે આવે આવેદનપત્ર આપી અમે સાધુ તંત્ર તાલુકા લેવલના જે બી સરકારી તંત્રને અમે સતર્ક કરીએ છીએ કે અવારનવાર આવા રેપકાંડ આદિવાસી સમાજમાં તો વધીને થાય છે પણ હર આ સૃષ્ટિ પર રહેતા ભારત દેશની અંદર રહેતા હર બોમ્બની અંદર આવા દિન દિન પ્રતિદિન આવી ઘટનાઓ વધતી જ જાય છે વધતી જાય છે તાકી અમે સ્થાનિક લેવલે તાલુકા લેવલે અમે સરકારી તંત્રને જાગૃત કરીએ છીએ સતત કરીએ છીએ કે આવ્યા આવા જે માનસિકતા ધરાવતા જે ઈસમો છે એના વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરે અત્યારે કોલકાતા પશ્ચિમ બંગાળની અંદર એક લસ લેડી ડૉક્ટર લેડી ડૉક્ટરને જે રેપ કરી દુષ્કર્મ આથરી અને એને મારી નાખવામાં આજે પશ્ચિમ બંગાળ મમતા બેનર્જી સરકારે એન્ટી એન્ટી રેપ એક્ટ કરીને એક નવો કાનૂન લાવ્યા જેનો પંદર દિવસની અંદર સાચી પાપવાની ચોવીસ દિવસની અંદર એને ફાંસીની સજા આપવાનો એવો નવો કાનૂન બનાવવામાં આવ્યો એવો જ કાનૂન આપણી ગુજરાત સરકાર બી બનાવે અને સ્થાનિક લેવલે તંત્ર જાગી જાય તાકી આદિવાસી સમાજની અંદર આ આદિવાસી સમાજની બહેન બેટીઓને જે જે દુષ્કર્મના કેસો બનતા અટકે જેથી જે પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે આજે સર્વને સતર્ક કરીએ છીએ જાગૃત કરીએ છીએ અને સર્વ સહભાગી બનવા બદલ સર્વને જોહાર અભિનંદન અહીંયા સાથ આપવા બદલ અને જ્યાં જે તે સમયે આજ જ આંદા ઉપર ગોવિંદ નટ કરીને જે આરોપી છે જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે આરએસએસની અંદર સંકળાયેલો છે વિશ્વ હિન્દુ પરિષદનો જે સેવક છે જો આવા જો વિશ્વ હિન્દુ પરિષદ વાળાને જો આવા જો ટ્યુશન ટ્રેનિંગ આપવામાં આવતી હોય તો પછી શિક્ષક છે માથી છોડીને માથી છૂટે એટલે શિક્ષક પાસે જાય બાળક એટલે માથી બીજા નંબરનો દરજ્જો શિક્ષકને આપવામાં આવ્યો આજે શિક્ષણ શિક્ષણ જગતને સક્ષાર કરનારો આજે કાંડ બન્યો છે જેથી અહીંયા રહેવાવાળા તમામ આદિવાસી ભાઈઓ બી જાગૃત થઈ જાય અને આવા જે કૃત્ય કરનારા ઈસમોને બી કડકથી કડક સજા મળે ફાંસીની સજા આપે એવી અમે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે માંગ કરીએ છીએ જય જવાહર જય આદિવાસી જય ભીલ પ્રદેશ